આ ભૂકાન ઢગલો ઓલા કીધું જીમ તીમ નાખીને વયા ગયા. હું ઓલાનો નનકાન કહેતો હતો કે ભાઈ તું ન્યા માથે ઊભો રહેજે અને આ ભૂકાનો ઢગલો હાઈ ક્લાસ કરાય છે, પણ એક હથનો ઓલો મોબાઈલનું ઠોઠું લઈ લીધું ને આમ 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 કર્યા કર, કઈ વાત ન માને મારી. અને આ કીધું ને હાવ બપોર થઈ ગયા, પણ ઓલી એક અથડીની વેવલીની છે ને એવી છે ને કે મોબાઈલમાં જ પડી રહી. મોબાઈલમાં આજ આવે એટલે એની વાત છે. ખપારીને એક ખૂટો ભાંગી ગયો ને બીજો આજ ભાંગવાનું તૈયાર ગયું છે.
એ હું કરસ?
શું કરે?
આ હું ભેગું કર્યું?
અરે બપોર થઈ ગયા, અહીંયા જખ મરાવું, આ ઢગલો હમો કરું ને તારે આવવું નથી ને મોબાઈલમાં પડ્યું રાખવું આમ ટીક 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 ટીક.
કા એ આવી તો ખરી, આ દેખાતી ના.
અરે પણ મોબાઈલમાંથી હું કાઢી લેવાનું છે?
એ હું ઇન્સ્ટાગ્રામ જોતી હોય.
ઇન્સ્ટાગ્રામ આજ થવાનું છે ત્યારે.
આનું મેં બનાવ્યું નથી, હોટલમાં ખાઈ લેજો તમે, ગામમાં ખાઈ આવજો, હું બનાવી દેવાની ના.
અરે તારી ઇન્સ્ટા ચાલુ કરવા, યુટ્યુબ ચાલુ કરવા, અહીંયા બપોરની ટાણે ખાવાનું પુગાડવું નથી.
ઓ થયો ઓ થયો ઓ થયો ઓ થયો.
આ છેવડે તું તો આમ ધોળી વની કાતરી કાતરી પૂછી મને કે આવવા જ નથી જોવાના.
હા
ખોટા જ રડે, ખોટા જ.
તો આવી જવાય. આને મારી રૂપલીને આ બોલાયે.
કોની મારી? હા નનકા મોટા, આ શું કર્યું?
એ અરે ભૂકો ભેગો કરું, બીજું શું કરે?
હા ભાઈ મારી વાત નીચલા બેડના કઈ તને મારવા દીધી?
હા અરે પણ તને શું ખબર હોય ન ટાણે બપોરા કે નહીં કઈ ને ઇન્સ્ટામાં યુટ્યુબમાં નીકળી પડી રહી મોબાઈલમાં.
તે અટાણની છોકરી તો ફોનમાં જોતી હોય, તને ખબર નથી પડતી કાંઈ?
તો બધો છોકરા હું ભૂકો ભેગો કર્યા રાખે નીકળો રોટલા વગર.
આપણે હાથ નથી દીધા. હા રોટલા કરી લેવાય ઘરે જઈ.
શું આ તો એને દરેક સમજાવો, માણાના પેટના થઈને તમે એને સમજાવો.
રોમા મારી રોમા રોમા રોમા.
અહીંયા ભૂખો મરી જાઉં,
એ આને જજે હાથ ના ઉપાડે હો, હાથ ઉપાડે તું હે મોકા મૂકી દે.
હા હું કહી દે.
હાલ
ક્યાં જાવું મારે? હજી તો એક કોરા પાણી ચાલુ છે. અહીંયા ભૂકો ઓલો જીમતી માની ઓલાને કીધું ઠસરમાં તું ધ્યાન દે દે, તો આ મોબાઈલમાં પડ્યો છે એક ધારો.
પાણી ચાલુ છે નકર
કોણ?
હાથ ન ઉપાડતો હો છોકરી
તું
આ મારા મોબાઈલ કેટલા બીજી ધંધા છે તને ખબર છે?
ઉપર.
તારે તો થોડું કામ ધંધો કરાય છે નહીં.
હાલો મારો નાકો ભરાઈ ગયો, તમારે તો વેવલા છો બધા.
ઓરે તો તું તું છે ને મારતો નહીં કોઈ. જા જા જલ્દી જવા દે. એના ઉપર જાડો કેસ ઠોકો કોરટ બધું.
આ તમે આમ જો બે નીરજ હું ઘેરે જાઉં હવે.
આ જા તારે આ ભેહું ને બકરીયું ને દોવી તું દોવા રાખજે નીચના પેટના. અને હું તને શું કહું, આ હું એકેય નો આવવું જોઈએ.
હા, મને બે દીત્યા મારે
હું કરવાને માર ખાસ
તો હું કરવા
કામ કરીને આવે ને એટલે એમ કહેવાનું કે રોટલા કર મારે ખાવા, કરી નો દેતી આને રોટલો એકે નીચના પેટના ને
ના કરું તો ના કરશો.
કાફરના પેટનો ગયો ક્યાં ઈ. હાલ તો ત્યાં જાવું હમણાં ને એને હે ને મારી વાત તું સાંભળ.
હા,
હમણાં અહીંયા જઈએ ને આપણે એટલે હે ને પોલીસ સ્ટેશને જાવું આપણે.
તમે આવો ને.
હા ઓલા નથી ઓલા મોટા શેઠ સાહેબ એન પાસે જાવું આપણે.
હા હા, ઓલા ત્રણ સ્ટાર વાળા.
હા હા કેસ લખી દેવો,
હાલો.
સમજી ગઈ?
હા હા હા,
અને તારે અહીંયા જઈને શું કહેવાનું પોલીસને કે આ મને રોજ મારે, હું એને રોટલા બે ટાઈમ કરી. હા એમ ન કહેતી કે કરી નથી દેતી.
ઈ કે હે તો
ઈ ભલે ને ક્યાંય માનવા નહીં દેવાનું. અટાણે બાયું ના રાજ છે બાયું. હાલ.
હાલો હાલો.
એ
રઘલો ભાટી ભરાણો લાગે એવું મને લાગે, દેખાય એવો. એનો ઉપાડો બહુ હતો હમણાં, બહુ ફરવા જતો હતો. જા ફરવા ફરવા જા, બીજાને વાહે ફરી જતો હતો ને ઓલાને વાહે ને ઓલીને વાહે. હવે આ તો એની બાઈને કૂટડી એવી કૂટડી દે, વાત સાંભળી ગયો. હું બેઠો ગામનો છોરે, ત્યાંથી મને વાત લિંકા થઈ ગઈ હતી. આગળ રગલો આવી ગઈ ને ત્યાં ત્યાં જા માં જા. આ નાનકા પાસે તો બધાને આવવું પડે. હા, ઈ મોટો છે મારાથી, હું નાનકો નાનકો છે ને ગીલીનો દીકરો હોય, બધાને કાન કાપ નાખે. હા, આવવા દે. હાલ બેઠો આવતો જાય આમ રખડતો રખડતો એ ડુંગરું સાઈડ ઉપર દેખાણ એ આવે હબડા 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 થોડો આવા તો તો ખરે એ વાહ કૂતરા જોડ્યા હોય જોઈ લે ગોળી છૂટતું આવો. આવ્યો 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 એ આવ્યો લે
એ કયો કરો
બેઠો બેઠો બે બે
બેવાની ક્યાં આણે તું?
કા
અરે તને મારે વાત શું કરવી, માંડીને કરું કા?
બોલ બોલ માંડીને કરાય.
અરે ઓલી રૂપલી છે ને ભાગી ગઈ.
હા, ભાગી ગઈ કેમ કરતા?
હા અરે કીમ કરતા નહીં, બેવડું સોવડું થઈ ગયું મારા.
તો તું ઝીણકો હશે કે બેવડું સેવડું કરી ભાગી જાય?
અરે પણ મેં તને નહોતું કીધું કે ઓલું થેસર હાલતું હોય તો તું જરીક માથે રહેજે, ઓલા માણસો પાસે ભૂકો હમો કરાય છે, ઢગલો બધો એમાં ઉખર મારા જેવો સાયકલીના મારા જેવો પડ્યો, બધો હમો કરતો તો વાળી અને એક કોરા પાણી હાલે.
હા, શું કીધું? હા,
હું આ
તે દાડિયા નહોતા કીધા બે ત્રણ વધારે
અરે દારિયાની ક્યાં એમાં નીકળ્યા પછી દારિયા જ નહીં ખરા રાખવા. શું છે એમાં તો એકલો માણસ ફરતો ભૂકો સડાવી દે.
ફરતો.
તારે તો કંઈ ધ્યાન દેવું નથી મોબાઈલમાં આમ આમ આમ. તે પછી આ એ રામાયણ જ થઈ.
મારે મોબાઈલ કેટલા બિઝનેસ ધંધા છે તને ખબર છે?
હું બીજે ધંધા છે. અરે બપોરના માથે આમ આમ દી માથે ચડી ગયો તો ઓલી આવી જ નહીં રૂપલી બપોરા.
હા, રૂપલી ના આવી.
હા, વાટ જોઈ જોઈને થાક્યો તો આવી.
હા,
એ કે શું કરો તમે? હું કે લે મારે હું કહું ભાઈ અહીંયા આ ભૂકાનો ઢગલો ફેરવું, એક વાર આ પાણી કાઢવું.
હમ પછી
અને હું ઈ ભેગું કરતો હતો ને દી ઉગીને માથે ઓલો સડી ગયો દી.
હા, દી સડી ગયો. હા,
આ બપોર વસારો સાડા બાર થઈ ગયા ને આવી એમની.
એમની આવી અને તારું મગજ છટકો.
હા, અરે સટકવાની ક્યાં કરે? હું કહું બપોર આ પાણી લઈ આવી કે એમની ધોડી આવી ઘેરેથી?
હા,
જીન્સનો પેન્ટ ને ટી શર્ટ એનું બીજું કંઈ મેળી આવે નહીં ના.
એ તો તને તને એ મેળ નો આવે.
બસ તો કે ના, એ કે બપોરા તો નહીં થઈ તા તો વળી આમ મોબાઈલમાં. અરે તારી ભલી થાય, હું કહું એમ કઈ ઠોક્યું બે ખપાર્યું ભેગું કરતો એક દાંતો ખડલ હતો ને બીજો ખેડવી ગયો.
હું ઠોક્યું? તું માણાના પેટ તું માણાના પેટનો છે, બાઈ ઉપર તું હાથ ઉપાડે.
પણ તારો ડોહું બાય હું કામની આપણે બપોરા ટાણે ખાવા તો દેવું જોઈએ કે નહીં?
પણ તાણે દે ને ફોલાવાનું હોય, તને બાઈને જેમ ફોલાવો ને તો તાણે ખવડાવે.
હા, અરે પણ એના કેટલી ફેરે હાજી સમજાય.
તું ભીહું ઘોડી કૂતડો વર્ગે પાવડો લઈને કોદાળી લઈને એમ બાઈ માને?
અ તારે નથી એટલે તને એવું લાગે આગળ પાછળ, એટલે તને એમ લાગે. બાકી ટાણે તો થવું જોઈએ ને, બાય વટ ટાણે ન થવું જોઈએ.
મારે છે ચીપડી,
શું છે તો પણ છે, પણ તારે એ બધું મેળી હાલતું હોય
હું કહું એટલું પાણી પીએ.
મરું એવું હોય.
હા, બાઈને કબજે રાખવું પડે.
અહીં તો હું કહું કે ગ્લાસ તો બે ગ્લાસ દબાવી દે,
એ તો એ જ નડે તને.
નથી પીવું તો પી લે ને પીવું તો નથી પીવું.
તો શું કરું હવે?
શું કરવું હું એ તારા પાસે આવ્યો કરવું હું
તારે બીજું સમાધાન કરવા
સમાધાન કરી નાખ નહીં કેસ કબાડા ને વળી પાછું નકામું ડીંડવાનું થાય છે.
કેસ તો બળે થાય તો એ તો ધક્કા થાય, તારે ધક્કા થાય.
એટલે કહું તું તું સમજાવી દે કેસ કબાડા નથી કરવા.
હું નહીં આવું પછી હું તો હતી સાઈડમાં
એ આકડી એને ખબર છે કે રખલો ક્યાં ગયો એ આકડી આવી આય છે
આવી નો આવે.
આવે જ નહીં, એને ખબર જ હોય મારે.
હાલ હું તને કહું,
જો કર્યો ને ભડકો.
તું અહીંયા હું બેઠો હે?
કોણ
બે બે કેમ છે? આ તો બધા આડું હાલ.
આ તી માર્યું તો પછી આડું ચાલે ને,
તું બોલતી જ નહીં કઈ.
હા ભડકો
ભડકે જ ને તારે કૂતર ને ભડકે.
એ
તારો ઉપાડો વધી ગયો નીચના પેટના. હમણાં
આની ઓમ તમને સોખવેટ કરી કે આમ નામ થોડા આવ્યા
ચોપટ બધી કરી કે બે બે ટાળા રોટલા કરી દઉં, છતાંય મારું ખોટું ખોટું નામ દે ઈ કે.
છે સરે એ કેટલા ટાણા રોટલા થાય?
હા,
જો નહીં મોઢા મગ ભરી દીધા હબા.
બોલી દે, બોલી દે.
બે ટાણા કરી જ દઉં.
ઈ ખોટું ના બોલે.
અરે પણ બપોર વસાર કેટલા વાગે આવીને ટિફિન બિફિન કઈ લીધા વગર આવી તોડાઈ ગયો હું. વાહ,
તો તારા હાથમાં મહેંદી છે?
તો મારે કરવાના હું
હા, તો એને મજા નતું, તાવ આવી ગયો તો.
હા ગૌઠા કરી નાખ્યા રોટલા ખવડાવ્યા વગર.
હા, ઈ તો થઈ જાય, તું રોતી નહીં. અને તું સમજાવવા આવ્યો શું છે?
અરે હું તો સમાધાન કરું, તું મને હું કૂટડે વચમાં?
તી કુટાડું ની, આ આપણા દુશ્મન ભેગો ફરસ તું.
કા દુશ્મન નથી,
દીકરી દીકરીને વાંધો પડ્યો હોય ને તું પાછો ઉપાડે આવ્યો ને અને ભેગો બેહસ.
પણ આ અહીંયા મારો મોટો ભાઈ છે, મારે એને ભેગો તો રાખો કે નોખો કરાય કસેવાય ને થોડીક કેપા દો ભાઈને.
હા હા, આમ આમને તો આમ આમ હે ને આમ નાખી જ દેવાય.
હા,
હા ના, અરે ભાઈ,
તમારે આમ બે ફૂમકા નથી એટલે તમે નાચો મંજ્યું નથી.
જાજુ બોલતો નહીં, નકર તું હે ને આના ના વારીએ રે હો.
આંગળી લીધો નહીં, તને ના પડી ને એક લાફો મારી વાત કરી નાખે.
અરે તમે છે ને ખોટો ડખો રહેવા દ્યો અને જે કરવાનું છે એ કરો.
હાથ મૂકી દે ને, હાથ મૂકી દે ને. હા, મારા ઉપર હાથ ઉપાડે દેવડ હે તારી નીચના પેટના.
હા, હવે કરી આગળ બત્રી બારે બાર
અરે ઈ બધું રહેવા દ્યો, આને સમજાવો, સમાધાન કરી નાખો કમ્પ્લેટ. આને સમજાવો જરી.
હવે તો હવે તો સમજાઈ ગયો, હવે તો બેયનો નાતે રીતે થાહે બધું. હું તને શું કહું,
મારે સમાધાન નથી કરવું.
નથી કરવું ને તારે એવું આન ભેગું પાકું તાર રાત
ના ના, પાકું
પણ તને હું વાંધો છો?
નથી રહેવું પણ મારે.
ડગલા આમ આય
કેમ?
કી મહિને થાવું, કી મહિને થાવું જારે.
આમ
હું શું કહું, હવે હે ને નાતે રીતે થાહે બધું.
હમ ફાકી બનાવ દે, આમ આમ કયું નહીં કર દે ને ફા.
અરે લખવાનું કહું,
ઓ એમ છે,
એમ કે લખું ભૂહું કે
એ લખવું ભૂવું ના. હવે તો નાતે રીતે બધું થાહે, નાતે રીતે.
તો હવે તો તો ધીરી તો રે. હવે તાર એટલો પારકી નો આવી ગયો. આ તો હું બોલતો નથી એટલે હું સમજાતું હું મનમાં.
ઠોહા હું મારો, ઠોહા હું મારો નીચના પેટના.
આ તો હું બોલતો નથી, એક લાફો મારો બત્રી કરી આગળ.
ભારી કહેતો હતો એમ નહીં. આગળી
મોટા ભાઈ આમ બોલે છે.
આગળી મને કહેતો હતો તો ભારી.
આ તો નનકોરું એટલે ગામમાં મારે આબરૂ છે, ખબર છે?
મારો મોટો ભાઈ, મારો મોટો ભાઈ, મારો મોટો મોટો ભાઈ તારે જ છે.
ગામમાં મારે મારા ગામમાં વેલ્યુ છે, તને ખબર છે?
અરે આગળી તમારા વખાણ કરતો હતો મારા મોટા, એ કે ઈમાં કઈ ઘટે નહીં સીપડીમાં, ટાણે રોટલા ખવડાવે બધું.
હે
તમારે કેમ એમ આડું ફાટ્યું? બધું મારે આડું ફાટ્યું. હરમ
અમારે આડું નથી ફાટ્યું હો, તમારે તમારે સીધું જ ફાટે.
તો
પણ તું હે ને આર હુડીનો છે, કામ કરવું નથી તારે.
ગોઠણિયા તૂટી ગયા તો યાર હોડીનો એટલી તો કાંઈ કરી, પછી કેટલી કરવી?
હા, આ નીચના પેટના ના ઘર બંધાઈ જાય. આ તમે તો વાંઢા જ રેવા જોઈએ, વાંઢા જ.
આ
તમને હારા હીરાઈન જેવા મળે તો ખબર છે હમણાં ગામડામાં તમે આવી ગુડાણી નાનકા મોટા, ખોટી વાત છે.
એ આજ હું ઓલા મોટા સાહેબ પાસે જાઉં, તું જો. અને
અરે તારા જીની પણ લઉં જા, અહીંયા એકલો બંદા એકલો જ છું, લડવા માટે તૈયાર છું.
એ લાય તો, એ ઊભી થા તો ઓલો દંડીકો લઈ લે તો. આ ઢોરનો ધણી મને ક્યારનો નીચના પેટનો મને મારે, મૂકી દે.
એ હવે ઈ કઈ નથી કરવું હોય. ઉભા રહ્યો ઉભા રહ્યો, તમે છાના મને નિરાંતે બેહો.
લાય તા ઓલી ઓલી લાકડી લાય.
કઈ
મને કયું
હવે જોઈ જાય રગલા.
એ બોથોડા કર્યા ચાલુ આની એ હાળી.
જવા દે. કયું કયું નો મને ઠોહા મારે લે? હે હે કયું નો મને ઠોહા મારે?
રગલા તું એને સમજાય ને
હાય હાય, હવે હવે આની વાત છે.
ભાઈ હું એ જ કહું એના, તમે નિરાંતે બેહીને સમાધાન કરો.
અરે આલે.
ભાલી ગયું એની ને તો એની બીજું બેનું આપણે તો લઈ આવ્યું જ છે, મૂકવું જ નથી.
શું કરે ઈની બીની બધું બંધ થઈ ગયું તારું.
તો આના ગમે લડે છે તો તું મુંજામાં.
પણ ભૂધેર બોલી નથી તો હા ખાઈ લે મારા બાપુ, હા ખાઈ લે જરા,
આ ભાભી કૂટડી નાખો.
હા ખાઈ લે. એવડી એવડી ફાંકા ઠોકતો તો મારા મોઢે આમ છે ને તેમ છે, હું હા લેવા ન દીધો અટાણે જરાય.
હું એ અહીંયા પાણી આવી છે તને દેખી.
હા એ તો ઘેરે તો વધારે છે ને બધું.
હા કોણ ઘેરે કોણી નહીં છે આ બે ભેગી થઈ ગઈ ને.
હા કુણીની શું થઈ જાય, ઊંઘી લે બેગ ફેરે પાટે થઈ જા.
આ રગલા
આ બે બે બેગ ફેરે ઊંઘી લે.
જો ભાઈ ગયું, હું સોલાઈ ગયો તો ખરી ભૂતના પેટની મારી દીધું તો
હા હા એ તો સોલી સોલી નાખ્યો તને સોલી. હું કઈ દે બેઠો તો
કાંઈ દિવસ બેઠો તો નખના વીસ કોરા ભરી જોઈ લે.
એ આપણું એમ કેમ છે પાટે છે તો એ હાથ ન પડે આપણામાં. આપણે આખું આમ કાઢીએ ને તો પાટે બધું. અને તને તો રગ દોડી નાખ્યો.
એ હાજુ
બે ફેરે ઊંઘી લે, મેળી થઈ જાય.
હું નથી હું હું જો લીધેલો છે પેલા.
હું તો ખરો આવું થાય ને હું બે ફેર જા ઊંઘી લે, મેળી થઈ જાય પાટા.
હાલો ઘેરે જઈએ હવે.
હા ઘેર જાય બપોર ત્યાર છે કે તો એવું હોય તો હું લોજમાં જાઉં ત્યાં થાય ને આજ તો કાલ મેળી થા હું સમાધાન તો થયા તો હાલ તો હાલ બાયડ કરો ને ભાઈ તો તો આવા ડખા થાય.
બપોરે હું હું તો ખાઈ રોજમાં તઈ ખાઈએ બીજું હું એ થાય. હાલ.
એટલે સમજો વિચારીને કરી દો દીકરા. જા માતા હરિયા બેવડો વાર દીધો તને.